ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ભરૂચ જિલ્લાના ટ્રાઇબલ એરિયા એવા ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકામાં તૂટી ગયેલા ડામર રોડ બનાવવા બાબતે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લાનો ઝઘડિયા તાલુકો વિવિધ કુદરતી સંપદાથી ભરપૂર તાલુકો છે. ભરૂચ જિલ્લાની 90% ખનિજ સંપત્તિ આ તાલુકામાં આવેલી છે. લિગ્રાઇટ કોલસો, સિલિકા નાઇટ, સાદી રેતી, બ્લેક ટ્રેપ, કોરીસ પોઇલ વગેરે ખનિજ ઉપરોક્ત તાલુકામાં આવેલ છે. જેમાં લિગ્રાઇટ કોલસો, સિલિકા સેન્ડ, સાદી રેતી, બોરકેલ વગેરે ખનિજો માટેની મોટી હાઈવેટકો રાજપારડી પાડવાણિયા રોડ પરથી પસાર થાય છે અને રાજપારડીથી નેત્રંગ રોડ પર સિલિકા વોશિંગ પ્લાન્ટ અને કોડી લેઝર ક્રોસ પ્લાન્ટો આશરે 40 જેટલા આવેલા છે. જેમાંથી પાકો માલ ભરૂચ, દહેજ, ઝઘડિયા, અંકલેશ્વર, વિલાયક વગેરે જીઆઈડીસીમાંથી 40થી 60 ટન ભરેલા હાઈવા રોજના હજારોની સંખ્યામાં અવરજવર કરે છે, જેના કારણે રોડ તૂટી ગયેલા છે. આ ખનિજોમાં લિગ્રાઇટ કોલસો રાજપારડી, વાલિયા જીએમડીસીની માઇન્સોમાંથી રોજની 24 કલાકમાં 1000 ટ્રીપો 21 ટનવાળા હાઈવાની થાય છે, જેના ટન દીઠ રૂપિયા 42,000નો ભાવ જીએમડીસીનો હોય છે, જે દરરોજ 21,000 ટન કોલસાનું વહન થાય છે, જેની આવક રૂપિયા 8.82 કરોડ થાય છે. વાર્ષિક ટર્નઓવર ગણીએ તો 2116 કરોડનું થાય છે અને 8 મહિના લેખે અને બ્લેક ટ્રીપ, સિલિકા સેન્ડ, બોરકેલ, સાદી રેતી વગેરેમાંથી વાર્ષિક 600 કરોડનું ટર્નઓવર થાય છે. આમ કુલ તમામ ખનિજોમાંથી વાર્ષિક ટર્નઓવર 2,00,716 કરોડ રૂપિયાનું થાય છે. આ ખનિજ સંપત્તિ આદિવાસી ટ્રાઇબલ વિસ્તારની છે, જે રકમમાંથી 50% રોયલ્ટીની રકમ અને 10% ડીએમએફ ફંડમાંથી આ વિસ્તારના વિકાસ માટે વાપરવાના હોય છે. છતાં સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં પ્રત્યે ઉદાસીન વલણના કારણે આ દિન સુધી 10% બીએફએમ પણ કે 50% રોયલ્ટીની રકમ આ વિસ્તારના પાકા ડામર રસ્તાઓ કે બીજા વિકાસના કામોમાં વાપરવામાં આવતી નથી, જેથી સાયબર વિસ્તારમાં રહેતા લોકોને રોડ રસ્તાના અભાવે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે અકસ્માતના પણ બનાવો આ વિસ્તારમાં વધી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડ રસ્તાના કામ કરવાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાના સભ્યોએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી વહેલી તકે રોડ રસ્તા સહિતના વિકાસના કામ વિસ્તારમાં કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, તો જે અમારો ટ્રાઇબલ વિસ્તાર છે, આજે વાલિયા, ઝઘડિયા કે નેત્રંગ, આજે જુઓ અંકલેશ્વર, વાલિયા, નેત્રંગ રોડ એટલો બધો ખરાબ ને હાલત છે ને નેત્રંગથી રાજપારડી રોડ જુઓ, આજે ધારોલીથી રાજપારડી જુઓ, અંદરના ગામોના ઇન્ટિરિયર ગામો જુઓ, આજે જે બી રોડો વર્ષોથી બન્યા નથી, તો અહીંની જે પ્રજા છે ને આદિવાસીઓની ગ્રાન્ટ અલગથી આવે છે. આજે આદિવાસીઓ માટે 21,000થી બી વધારે ગ્રાન્ટો આવે છે. આજે ગુજરાતમાં તમે જુઓ 50 તાલુકા છે આદિવાસી, એમાં 3 તાલુકા તો અહીંયા જ છે. તો એટલું બધું ખનીજ નીકળે છે ને આદિવાસીઓ માટે જે 21,000 ઉપરની જે ગ્રાન્ટ આવે છે, તો સરકાર એ ગ્રાન્ટો ક્યાં વાપરે છે? તો આજ દિન સુધી જ રસ્તાઓ નથી થતા, અહીંના લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે. અહીંયા મોટી મોટી માઇન્સો છે, આજે કોલસાની માઇન્સ છે, જીઆઈપીસીએલની માઇન્સો છે. આજે એટલા માટે અમે બધા અહીંયા ભેગા થઈને કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ ને કલેક્ટર દ્વારા રાજ્યપાલ અને સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ આ રસ્તાઓ બનાવો અને અહીંની પ્રજાને ત્રાહિમામથી બચાવો. જે શિક્ષણ માટે બહાર જવા માટે, આજે આરોગ્ય માટેનો સવાલ છે, તો એમને જે હાલાકી પડે છે અને જે અકસ્માતથી મૃત્યુ થાય છે, તો એ ઘણા મૃત્યુ લોકો બે મોત મરે છે, તો આ સરકારને કેમ દેખાતું નથી આ બધી વસ્તુ? તો એટલા માટે અમણે આ સરકારને કહેવા માટે કલેક્ટર દ્વારા આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ.
આજ રોજ હું અશ્વિન પટેલ, ભારત આદિવાસી સંવિધાન સેનાના નેજા હેઠળ અમારા આદિવાસી મસીહા શ્રી છોટુભાઈ વસાવા, જે આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમના માર્ગદર્શન હેઠળ આજે ભરૂચ જિલ્લાના જે ટ્રાઇબલ તાલુકા છે, નેત્રંગ છે, વાલિયા છે, ઝઘડિયા છે, એના દરેક ગામડાના રસ્તાઓ અને એના જે સ્ટેટ હાઈવેના જે રોડો છે એ રોડો ખસ્તા હાલ છે. એનાથી આ જિલ્લાની અને આ જે તાલુકાઓ છે, ત્રણ તાલુકાઓની આદિવાસી અને પછાત એરિયાની જનતાને ખૂબ તકલીફ અને મહામારી પડે છે. નજીકમાં કોઈ હોસ્પિટલો નથી, નજીકમાં કોઈ દવાખાના નથી, બીજી કોઈ સુવિધા નથી. તો ભરૂચ આવવું હોય તો પણ અત્યારે તમે જુઓ કે લોકો દર્દી રસ્તામાં બેભાન થઈને થઈ જાય, પણ અત્યાર સુધી એ રસ્તાઓ સુધરતા નથી. ડ્રીમ પ્રોજેક્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે રોડ કહેવાય, જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો, એનો પણ રોડ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ રોડ બનતો નથી. અને એ રોડ તો નથી બનતો તો અંદરના રોડોની તો શું હાલત? આજે પડવાણિયા અમલજર રોડ છે, તમે જુઓ તો ત્યાં આગળથી નેત્રંગ અંકલેશ્વર, નેત્રંગ અંકલેશ્વર વાલિયા રોડ છે, નેત્રંગ રાજપારડી રોડ છે કે જ્યાંથી સૌથી વધારે ખનિજ વહન થાય છે. અને ભરૂચ જિલ્લાની જે રેવન્યુ છે એમાં સૌથી મોટો ફાળો આ ખનિજ વહનનો છે. જેમ કે રાજપારડીમાં લિગ્નાઇટની માઇન્સ જીએમડીસી લિમિટેડ આવેલી છે, ત્યાં આગળ સિલિકા પણ નીકળે છે, બોલ ક્લે પણ નીકળે છે અને લિગ્નાઇટ નીકળે છે. વાલિયા તાલુકામાં પણ જીએમડીસીના પ્રોજેક્ટ આવેલો છે, ત્યાં પણ સિલિકા, લિગ્નાઇટ, બોલ ક્લે નીકળે છે અને એનો આશરે દરરોજની 1000 ગાડીઓનું વહન થાય છે. હવે તમે જુઓ તો એક ટનના લિગ્નાઇટનો ભાવ 4200 રૂપિયા જેવો છે. આજે તમે વિચાર કરો, 1000 ગાડીઓ જે નીકળતી હોય એની રેવન્યુ કેટલી થાય? આશરે વાર્ષિક તમે ગણવા જાઓ તો મારા હિસાબે 2થી 3 હજાર કરોડ રૂપિયાની આ રેવન્યુ છે. તો તેમાં જે રોયલ્ટીની આવક થાય છે, બીજું કે જે જીએસટીની આવક થાય છે અને જે પેટ્રોલ ડીઝલનો સૌથી વધારે વપરાશ પણ ભરૂચ જિલ્લામાં થતો હોય એમ લાગે છે, આટલા બધા ઉદ્યોગોને બધા હોય તો એની આવક તમે ગણો, વેટની આવક ગણો, તો આટલી બધી આવકો હોવા છતાં પણ જો આ જગ્યાના રસ્તાઓ આવા ખસ્તે હાલ હોય અને આદિવાસી એરિયા જોડે જો બદતર આ લોકો સુલુક કરતા હોય તો એના માટે આ લોકોએ વિચારવું જોઈએ. જ્યારે આટલું રેવન્યુ આપતો હોય, જ્યારે કે વિકાસની વાત થતી હોય તો વિકાસમાં સૌથી મોટો ફાળો આદિવાસી વિસ્તારોનો છે, કેમ કે ખનિજ આદિવાસી વિસ્તારોમાં આવેલો છે. આજે બાંધકામ માટે સિલિકા જોવો, નર્મદાની રેતી જોવો, પાણેથાની રેતી જોવો, તમે બોડેલીની રેતી જોવો, એ ટોટલી રેતી આ રસ્તેથી વહન થાય છે અને આ દેશનો વિકાસ થાય છે. તો અમારી જનતાની અને અમારા જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુભાઈ વસાવા સાહેબની, એમની આ સરકારની એક માગણી છે અને એમનું કહેવું છે કે જો આ પ્રજા શું તમારે માટે પ્રજા નથી? શું આ દેશની જનતા નથી કે જે આટલી ખસ્તા હાલ એની ભોગવે છે? દરેકને બેક પેઇનના એ થાય છે, એટેક આવે તો માણસ રસ્તામાં ગુજરી જાય છે, એક્સિડન્ટો વારંવાર થાય છે અને કેટલા બધા સ્કૂટરના અને એના બધા લોકોના મૃત્યુ થયેલું છે. તો શું આ દેશની જનતાનો અધિકાર નથી? તમે એવું હોય તો અમને જણાવો કે અમારા અહીંયાથી કેટલી રેવન્યુ આ જિલ્લામાં મળે છે અને તમે એ રેવન્યુ કેટલી અમારી જનતાની વેસાળ વાપરી છે, એનું બજેટ અમને આપો તો અમને જાણવા મળે કે ખરેખર આ રસ્તાઓ કેમ નથી થતા અને શું એની એ છે. તો આ બધી વસ્તુઓને લઈને આજે અમે જિલ્લા સમહર્તા અને રાજ્યપાલશ્રીને સંબોધીને જિલ્લા સમહર્તાશ્રીને આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જિલ્લા સમહર્તાને અમારી માગણી છે કે આ રીતે અમારી જોડે કે આવા આદિવાસી વિસ્તારો જોડે જે એના જેવું વર્તન થાય છે એ દૂર કરીને અને આ ટોટલી રસ્તાઓ કે જે અમારી જ આવકના પૈસાના બનાવવાના છે એને માટે ઘટતું કરવા અમારા લોકોની આજે રજૂઆત કરવાના છે.